આ રોડ સાંકડો થઈ રહ્યો છે લાંબા સમયથી ફરિયાદ હતી પરંતુ તેના પર દબાણ દૂર કરવાની કામગીરી થતી ન હતી આ વિસ્તારમાં માથાભારી તત્વો દબાણ કરતા હોવાથી પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી પાલિકાએ આ દબાણ દૂર કરતા લિંબાયત વિસ્તારમાં લાંબા સમયથી રહેલી સમસ્યાનો હાલ પૂરતો અંત આવ્યો છે આ રોડ પર દુકાનોની બહાર ઉટલા બનાવાયા હતા તે જેસીબી મદદથી તોડવામાં આવ્યા સુરત પાલિકાના લિંબાયત ઝોનમાં ટીપી સ્કીમ નંબર આડત્રીસમાં માં મારૂતિનગર ચોક થી લિંબાયત મદીના મસ્જીદ સુધીનો રોડ અઢાર મીટરનો છે પરંતુ વિસ્તારના દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દેવા સાથે બહાર દબાણ કરવા આવતા હોવાથી અડધો જ રોડ વાહન વ્યવહાર માટે ઉપયોગમાં આવતો હોય આ વિસ્તારમાં ટ્રાફિકની ભારે સમસ્યા થતી હતી જો કે આ અંગેની ફરિયાદ બાદ પણ પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકી ન હતી આ વિસ્તારમાં માથાભારે દબાણ કરનારાઓ દબાણ કરતા હોવાથી પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકતી ન હતી લાંબા સમય બાદ પાલિકાએ પોલીસ બંદોબસ્તની સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી પાલિકાએ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરતા કેટલાક માથાભારે તત્વોએ હોબાળો મચાવ્યો જો કે પોલીસ અને પાલિકાના સિક્યોરિટી ગાર્ડ હોવાથી આ વિરોધ વચ્ચે પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી કરી હતી આ રોડ પર માથાભારે દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દીધા હતા તો ઓટલાને જેસીબીની મદદથી તોડી નાખવામાં આવ્યા આ ઉપરાંત અન્ય દબાણ અને બોર્ડ દૂર કરી દેવામાં આવ્યા છે પાલિકાએ આ દબાણ દૂર કરવા હાલ પૂરતું રોડ પરથી દબાણની સમસ્યા હળવી થઈ છે પાલિકાએ દબાણ કાયમી દૂર કરવા માટે આ કામગીરી સમયાંતરે કરવા માટેની વાત કરી છે